સરથાણા વિસ્તારમાં ફાયરિંગ કરનાર આરોપી ઘુસાભાઈ બુહાની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી. આરોપીએ રોબ જમાવવા ફાયરિંગ કર્યું હોવાની આરોપીએ હકીકત જણાવી.
સુરતના સરથાણા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે, જેમાં કાર ચાલકે કાર ઊભી રાખીને હવામાં ફાયરિંગ કર્યું હતું. સરથાણા વ્રજ રેસિડેન્સીમાં આ ઘટના બની હતી, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ સમગ્ર ઘટનામાં પોલીસે કારના નંબરના આધારે વધુ તપાસ કરી છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સુરતના સરથાણા વિસ્તારમાં કાર ચાલકે ફ્લેટની વચ્ચે કાર ઊભી રાખીને હવામાં ફાયરિંગ કર્યું હોવાની વાત સામે આવી છે. કાર ચાલક અચાનક ફ્લેટમાં આવે છે અને ફ્લેટની વચ્ચે તે કાર ઊભી રાખી છે, ત્યારે આસપાસના લોકોએ એમ કે કોઈ કામથી ઊભી રાખી હશે, પરંતુ થોડીક જ મિનિટમાં પછી કારનો કાચ ખોલીને હવામાં ફાયરિંગ થતાં આસપાસના લોકો ત્યાંથી ભાગી જાય છે. કાર ચાલક કારમાં બેસીને કાચ ખોલીને ફાયરિંગ કરી રહ્યો છે. સરથાણા વ્રજરાજ રેસિડેન્સીમાં આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. આસપાસના સ્થાનિકોએ પોલીસને જાણ કરીને આ સમગ્ર ઘટનાને લઈ વાત કરી હતી, ત્યારે પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને કાર નંબરના આધારે વધુ તપાસ હાથ ધરી છે. જો કે ગણતરીના કલાકોમાં પોલીસે આરોપી ગુસાભાઈ બુહાની ધરપકડ કરી પોલીસે રિવોલ્વર તથા કાર કબજે કરી, તો રિવોલ્વર લાયસન્સવાળી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે, તો લાયસન્સ કેન્સલ કરવા માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.